નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું. દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ રેશન કાર્ડને લઈને. હવે માત્ર ને માત્ર એક જ દિવસ બાકી છે રેશન કાર્ડ KYC ને લઈને. ઘણા બધા લોકોના નામ પણ લાખો કરોડો લોકોના નામ છે તે રેશન કાર્ડમાંથી નીકળી ચૂક્યા છે. દોસ્તો, રેશન કાર્ડ ધારકો માટે આવ્યા મોટા સમાચાર. ઘણા લોકોના ઘઉં ચોખા બંધ થયા છે, ઘણા લોકોના નામ કમી થયા છે. હવે શું કરવું તેની માહિતી દોસ્તો આજના વિડીયોની અંદર આપણે મેળવવાના છે. તો વિડીયો જોવા માટે ખાસ વિનંતી છે, વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે. દોસ્તો, વિડીયો પસંદ આવતો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. નવા મિત્રો જોડાણા હોય તો ખાસ દોસ્તો વિનંતી છે, એક વખત અમારી ચેનલમાં જોડાયેલા રહેજો, જેથી તમને રેશન કાર્ડને લગતી માહિતી મળતી રહે. તો હવે શું કરવું? તમારું નામ કમી થયું અથવા તો ઘઉં ચોખા બંધ થઈ ગયા છે, તો હવે શું કરવાનું? રેશન કાર્ડના નવા નિયમો જાણી લો દોસ્તો. નામની નાની એવી ભૂલથી અટકી જશે રાશન કાર્ડ તમારું. મિત્રો, તમારી એક નાની એવી ભૂલ થઈ છે, આના કારણે તમારું રાશન છે તે અટકી ગયું છે. રેશન કાર્ડમાં આ તમામ નિયમો જાણી લો, નહીં તો નહીં મળે અનાજ. જો તમે પણ રાશન કાર્ડ પર સતત સસ્તા દરે અથવા તો મફતમાં રાશન મેળવો છો તો તમારા માટે આ સમાચાર ખૂબ જ મહત્વના છે. એક નાની એવી ભૂલને કારણે તમારું રાશન મળવાનું બંધ થઈ શકે છે. ભારત સરકારે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ હેઠળ રાશન કાર્ડ ધારકો માટે કેટલાક નિયમો બનાવ્યા છે, જેનું પાલન તમારે કરવું ખાસ જરૂરી છે. જે લોકોએ પાલન કર્યું નથી તેમને મિત્રો શું તો કે તેમનું નામ કમી કરવામાં આવ્યું છે અથવા તો તેમનું રાશન આવ્યું છે. આટલા માટે ખાસ કરીને નાના એવા નિયમો છે તે તમારે મિત્રો ખાસ પાળવા જોઈએ. ભારત સરકાર દ્વારા દેશના ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને રાશન કાર્ડ દ્વારા ઓછામાં ઓછા ખર્ચે અથવા તો મફતમાં અનાજ પૂરું પાડવામાં આવે છે. આ યોજનાનો લાભ દેશના કરોડો લોકો લઈ રહ્યા છે. આ યોજનાનો લાભ મેળવવા માટે રાશન કાર્ડ હોવું ફરજિયાત છે, પરંતુ સરકારે હવે રાશન કાર્ડ સાથે જોડાયેલા કેટલાક નિયમોમાં ફેરફાર કર્યા છે, જે દરેક રાશન કાર્ડ ધારકોએ જાણવા જરૂરી છે. કયા નિયમ માહિતી મેળવીએ પેલા ખાસ કરીને દોસ્તો એક લાઈક કરી દેજો, તમને વધારે માહિતી પસંદ આવે તો. સરકારે તમામ રાશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી, જેને ઇલેક્ટ્રોનિક નો your customer કહેવામાં આવે છે, જે કરવા માટે ઘણી બધી વખત સૂચનાઓ આપવામાં આવી હતી, ઘણી બધી જાહેરાતો કરવામાં આવી હતી. ઘણી બધી વખત મિત્રો આપણે વિડીયોની અંદર કીધું હતું કે કેવાયસી કરવું ફરજિયાત છે, અન્યથા તમને મિત્રો આગળ કોઈ પણ સમયે અટકાવી શકે છે, કોઈ કામની અંદર અટકાવી શકે છે, કોઈ યોજનાનો લાભ લેવામાં અટકાવી શકે છે. પરંતુ મિત્રો અહીંયા તમને અનાજ લેવાની અંદર અથવા તો તમારું રાશન કાર્ડ બંધ કરી દેવામાં આવ્યું છે. જો કોઈ રાશન કાર્ડ ધારકે હજુ સુધી કેવાયસી નથી કરાવ્યું તો હવે મિત્રો આજે અને કાલે બે દિવસ, છેલ્લો મિત્રો કાલે છે એકત્રીસમી માર્ચ છેલ્લો દિવસ છે. જો ન કરાવ્યું હોય તો ખાસ કરીને કેવાયસી કરી લે, અન્યથા મિત્રો તમારે ખાસ કરીને આ આવનારા સમયની અંદર ભોગવવાનો વારો આવશે કે મિત્રો કેવાયસી ન કરાવ્યું તો નામ તમારું કમી કરવામાં આવશે અથવા તો તમને કોઈ પણ લાભ મળશે નહીં. તો તમે રાશન કાર્ડ મળવાનું પણ બંધ મિત્રો થવાની પૂરેપૂરી શક્યતા છે અને ઘણા બધા મિત્રોને આ વખતનો જથ્થો મળ્યો પણ નથી, રેશન કાર્ડની અંદર નામ પણ બતાવતા નથી. તો શું કરવું તે વિડીયોના અંતની અંદર કરવાના છીએ. સરકારે રેશન કાર્ડ માટે ઈ કેવાયસી કરવાની છેલ્લી તારીખ એકત્રીસમી માર્ચ નક્કી કરી છે. જો આ તારીખ સુધીમાં કોઈ રેશન કાર્ડ ધારક પોતાનું ઈ કેવાયસી નહીં કરાવે તો તેમને રાશન કાર્ડ પર મળતી રાશનની સુવિધા બંધ થઈ શકે છે. આથી જો તમે પણ રાશન કાર્ડનો લાભ લઈ રહ્યા છો અને હજુ સુધી કેવાયસી નથી કરાવ્યું તો તાત્કાલિક આ પ્રક્રિયા પૂર્ણ કરો. મિત્રો, કેટલી બધી છૂટછાટ આપવામાં આવી છે. પોસ્ટ ઓફિસની અંદર, પંચાયતની અંદર તમે તમારી જાતે કરી શકો છો, તાલુકાની અંદર કોઈ પણ જગ્યાએ તમે રાશન કાર્ડમાં કેવાયસી કરો. આ પ્રક્રિયા તમારે મિત્રો ખાસ પૂર્ણ કરવી જોઈએ. હવે જાણી લો કે રાશન કાર્ડ ધારકોએ પોતાનું કેવાયસી કેવી રીતે કરી શકે. તો કે ઈ કેવાયસી કરવા માટે તમારે નજીકના રાશન ડીલર પાસે જઈ શકો છો, ત્યાં તમારે તમારું આધાર કાર્ડ આપવાનું રહેશે અને બાયોમેટ્રિક દ્વારા તમારી કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. આ ઉપરાંત જો તમે રાજ્યના ઓનલાઈન ઈ કેવાયસી સુવિધા ઉપલબ્ધ હોય તો તમે ઘરે બેઠા પણ પ્રક્રિયા પૂર્ણ કરી શકો છો. મિત્રો, મેં તમને આગળ વાત કરી એ રીતે ઘણી બધી સુવિધાઓ કરવામાં આવી, પરંતુ હજી સુધી ઘણા બધા લોકોએ કેવાયસી નથી કરાવ્યું. સરકાર દ્વારા આ નિયમ એટલા માટે લાગુ કરવામાં આવ્યો જેથી રાશન વિતરણ પ્રક્રિયા પારદર્શિતા જળવાઈ રહે અને પાત્ર યોગ્ય લાભાર્થીઓને જ આ યોજનાનો લાભ મળે. જો તમે એકત્રીસ માર્ચ સુધીમાં કેવાયસી નહીં કરાવો તો તમને મળવાનું રાશન રાશન મળતું છે તે અટકી શકે છે. તેથી આ કામ જલ્દી પૂર્ણ કરી લો. દોસ્તો, કરીએ તો કે કરોડો લોકોના નામ નીકળી ગયા છે અને જો આમાંથી તમારું પણ નામ નીકળી ગયું હોય તો હવે શું કરવું? તો જે લોકોના નામ નીકળી ગયા છે તેમનું મિત્રો કેવાયસી પણ થતું નથી. અત્યારે કેવાયસી ની અંદર પણ એપ્લિકેશનમાં નામ બતાવતા નથી ને જો બતાવે મિત્રો તો ખાસ કરીને અત્યારે તાત્કાલિક કેવાયસી કરી લો, અન્યથા મિત્રો તમારે મામલતદાર અથવા તો તાલુકા પંચાયતનો ધક્કો ખાવાનો વારો આવશે. કેમ કે રાશન કાર્ડમાંથી નામ ડિલીટ કરવામાં આવશે તો મિત્રો તમારી તાલુકા પંચાયત અથવા તો ગ્રામ પંચાયત છે તેના દ્વારા સડાવી શકાશે. એટલા માટે ખાસ કરીને વધારે ધોડા ન કરવા હોય તો અત્યારે જ તમારું કેવાયસી પૂર્ણ કરો, અન્યથા તમે મિત્રો આ જે નામ કમી છે તેની અંદર તમારું નામ આવી શકે છે અને ખૂબ વધારે ધોડા થવાની શક્યતા છે. એટલા માટે દોસ્તો આ કેવાયસી અત્યારે તમારે પૂર્ણ કરવું જોઈએ. ખાસ કરીને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.